રાપર તાલુકાના થોરિયારી ગામે ભગવાન મહાવીર સ્વામી જિનાલયની ધજારોહણનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભગવાન મહાવીર સ્વામી જિનાલયનો ધજા મહોત્સવ તેરમી વર્ષગાંઠે થોરિયારી ગામે ખૂબ સુંદર રીતે યોજાયો, જેમાં દર વર્ષની જેમ જૈન સમાજ સહિત તમામ સમાજના લોકો મુંબઈ સહિતથી ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધ્વજારોહણને ચાર ચાંદ લગાવ્યા હતા. ભગવાન મહાવીર સ્વામી જિનાલયની ધ્વજારોહણના મુખ્ય દાતા પરિવાર માતૃશ્રી વેજીબેન ભારમલભાઈ ગળા દ્વારા સહયોગ અપાયો હતો, જેમાં સંઘના પ્રમુખ ગળા દામજીભાઈ, ગળા કાનજીભાઈ, રીટા જયંતિભાઈ સહિતના મુંબઈથી ઉપસ્થિત રહ્યા હતા. ધ્વજારોહણના સાથે સાથે ગામની ગૌશાળા મધ્યે તમામ પશુઓ માટે નીલા ચારા પણ આપવામાં આવ્યો હતો, તેમજ પશુઓને કોઈ તકલીફ ના પડે એ રીતે આયોજન ગોઠવવામાં આવ્યું હતું. ફાગણ સુદ અગિયારસના દિવસે યોજાયેલ ધ્વજારોહણમાં હોમ હવન પ્રસારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમમાં ગામના સરપંચ ધારાભાઈ ભરવાડ, કાંતિલાલ ઠક્કર, ખીમજીભાઈ ચાવડા, નારણભાઈ હરિ ભરવાડ સહિતનાઓએ દાતાઓને સાથ સહયોગ આપી ધ્વજારોહણ કાર્યક્રમને સફળ બનાવવા સહયોગ આપ્યો હતો. સ્ટોરી બાય વિનોદ સાધુ, ભચાઉ.
આજરોજ થોરિયારી મુકામે તારીખ સત્તર સત્તર ત્રણ બે હજાર ને ઓગણીસ ધ્વજારોહણ ગામના દેરાસરની તેરમી ધ્વજારોહણનો પ્રસંગ માતુશ્રી વેજીબેન ભારમલ લોંઘા પરિવાર, પાંચે ભાઈઓ, પાંચ પાંડવો, રાયસીભાઈ, મણસીભાઈ, અરવિંદભાઈ, મણિલાલભાઈ તથા વિનોદભાઈ તેમના હસ્તે સંપન્ન થયો અને ખૂબ જ ગામ આજે આનંદની લાગણી અનુભવી રહ્યું છે.
બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય. થોરિયારી શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ દ્વારા આ ધજા મહોત્સવનો કાર્યક્રમ દર વર્ષે ફાગણ સુદ અગિયારસના ઉજવાય છે અને અમારા જૈન ધર્મી જેટલા બી શ્રાવક શ્રાવિકાઓ છે આ ધજા મહોત્સવમાં પધારે છે અને આ ધજા મહોત્સવના કાયમી દાતા રત્નાબેન કાનજી રત્નાબેન દેવસી આજા પરિવાર છે, આજા દેવસી પરિવાર છે, તેમની ઉદારતાથી આ બે ત્રણ વર્ષથી હવે ધજાના ચડાવવા બીજા દાતાઓને આપવાનું નક્કી થયું થયું હતું. એના હિસાબે પહેલા વર્ષે માતુશ્રી દિવાળીબેન ધનજી રાઘવજી રીટા પરિવારે લાભ લીધો હતો. આ વર્ષે માતુશ્રી વેજીબેન ભારમલ નોંગા ગડા પરિવારે, એટલે કે અમે પાંચ ભાઈઓએ લાભ લીધેલ છે અને આવતા વર્ષે બી માતુશ્રી કુંવરબેન ધનજી રણમલ ગાલા પરિવારે લાભ લીધે લીધેલ છે. અને આ પ્રસંગે સારી એવી સંખ્યામાં ગામના ભાઈઓ બહેનો અને ઇતર જ્ઞાતિના ભાઈઓ બહેનો જેમ કે ધારાભાઈ સરપંચ, ખીમજીભાઈ ચાવડા અને પટેલ સમાજ, લગભગ બધા સમાજના લોકો, કાંતિભાઈ ઠક્કર, કાંતિભાઈ ઠક્કર સરપંચ, ભૂતપૂર્વ સરપંચ અને જેટલા બી ગામના જેટલા બી ગામમાં વસ્તી રહે છે એઓ ઉલ્લાસપૂર્વક આ ધજા મહોત્સવમાં સામેલ થાય છે અને બધા ભાઈઓ સાથે હાથથી હાથ મિલાવીને આખા ગામમાં ધારાવી લગાવીએ છીએ. એમાં આખા સરઘસ સ્વરૂપે બધા ગામના ભાઈ બહેનો હાજર રહે છે. ભરવાડ સમાજના ધારા ધારા આપણે સરપંચ ધારાભાઈના ઘર પાસે બી બધી પબ્લિક પાણીનું કાઉન્ટર ચાલુ હોય છે અને એમના ઘરે બી સાહેબ સાધુ ભગવંત પધાર્યા હોય તેઓ પગલાં કરે છે અને એમને બી ખૂબ ખૂબ ભાવના એવી હોય છે કે બધા શ્રાવક શ્રાવિકો મારા ઘરે પધારે અને અમને બી એમના લાભ મળે. અને એના થકી અમારા ગામમાં સારું એવું હમણાં કામ બી સારું સરસ થાય છે અને અમારા ધર્મના જૈન ધર્મના ધજા મહોત્સવના પ્રોગ્રામમાં બહુ સરસ રીતે ઉજવાય ઉજવાય છે. એમાં આ લોકો બી સામેલ છે અને અમારા જૈન લોકો તો સામેલ છે, સાથે સાથે ગામના લોકો બી બહુ સરસ મજાથી કામ કરીએ છીએ. અને અને આજના આ પ્રોગ્રામ ધજા મહોત્સવના ખર્ચનો સંપૂર્ણ લાભ માતુશ્રી વેજીબેન ભારમલ નોંગા પરિવારના અમે પાંચ ભાઈઓ, એટલે મોટા ભાઈ રાયસીભાઈ, બીજા ભાઈ મણસીભાઈ, ત્રીજા ભાઈ અરવિંદભાઈ એટલે હું, ચોથા ભાઈ મણિલાલભાઈ અને પાંચમા ભાઈ વિનોદભાઈ અને સાથે પાંચે બહેનો. બહેનો બી અમારે એટલી ખૂબ ઉત્સાહથી પ્રોગ્રામને વધાવે છે. બહુ સરસ રીતે આ પ્રોગ્રામ ઉજવીએ છીએ. અને ગઈકાલના પ્રોગ્રામમાં પહેલાં અઢાર અભિષેકનું પૂજન હતું અને રાત્રે ભક્તિ ભાવના હતી, ત્યારબાદ રાસ ગરબા હતા. તેમાં બી ગામના લોકો, અમારા સંઘના લોકો સર્વે ખૂબ મજા લીધી અને સરસ રીતે પ્રોગ્રામ ઉજવાયો. અને આજે આજે સત્તર તારીખ સત્તર ત્રણના ધજા મહોત્સવનો પ્રોગ્રામ હતો અને ધજા મહોત્સવ પ્રસંગે જીવદયાની બી સરસ ઉત્તમમાં ઉત્તમ કામગીરી થઈ છે અને રૂપિયા ત્રણ લાખની ઉપર ત્રણ પાંચ લાખની ઉપરનો રૂપિયા અંદાજે પાંચ લાખ રૂપિયા જમા થયા છે જીવદયાની ટીપ માટે. એમાં સરસ રીતે બધા ભાઈઓએ લાભ લીધેલ છે. ભાઈઓ બહેનો સરસ એવી ઉત્સાહપૂર્વક આ પ્રોગ્રામનો આનંદ માણ્યો છે, એના બદલ બધાને અભિનંદન. અને તમે લોકો બી બધા આવ્યા છો એ એ બદલ તમારા સૌનો આભાર માનીએ.
અમારા ગામના આ મોભી વેજીબેન ભારમલ નોંગાભાઈ, એમના છોકરાઓ પાંચે પાંચ એમણે ગામ માટે હંમેશા કરતા જ આવ્યા છે સારામાં સારા કામ. અને આ વખતે ધજામાં એમણે પૂરેપૂરા ઉત્સાહપૂર્વક ગામની બધી નિયણી બહેનો અને અમારા બધાને બી ફોર્સથી કરીને અહીંયા લઈ આવ્યા છે અને એકદમ ઉત્તમમાં ઉત્તમ કામ કર્યું છે. અને આવા નવા હજી બીજા સારા કામ કરતા રહે. અને આમણે અમારા ગામ માટે એમણે એક આજી કહેવાય કે સિક્કો પાડ્યો છે કે આવો ને આવું આટલી વર્ષ પહેલાં આવું થાય છે દર વર્ષે, પણ આવા વધારે પડતું રજવાડી માફક નામ પ્રમાણે એમણે કર્યું છે કામ. અને આનાથી પછી વધારે એનાથી બી સારામાં સારા અમે કરશું. અને મારા તો આ બચપણના પંચાવન વર્ષથી આ લોકો સાથે મારો સંબંધ છે અને હંમેશા અમે સાથે ને સાથે રહી છીએ.
વર્ષો વર્ષ આ જિનાલયની ધજા ચડે છે.
પણ વર્ષો વર્ષ ઉત્સાહ વધતો જાય છે. જેમ જેમ આપણે જોઈએ તો ગયા વર્ષ કરતાં આ વર્ષે અતિ ઉત્તમ, આવતા વર્ષે આનાથી પણ ઉત્તમ હોય એવી આપણે સૌ ભાવના ભાવીએ. અને આ નિમિત્તે દર વર્ષે જીવદયાની ટીપ કરવામાં આવે છે. દર વર્ષ કરતાં આ વર્ષે ઉત્તમ ટીપ થઈ છે હું એમ માનું છું. અને આ જ પ્રમાણે જીવદયાની ટીપ પણ વર્ષો વર્ષ વધતી રહે અને આ ગામમાં ખૂબ સંપ અને સુખ શાંતિ ફેલાય એવી આપણી ઈચ્છા વ્યક્ત કરી. મારું જૈન ધર્મનો એક ખાસ મંત્ર છે, અહિંસા પરમો ધર્મ. એ તો ઠીક છે, પણ અમે લોકો જૈણાને માતા મણીએ ગણીએ. જૈણાનો મતલબ કોઈ પણ જાતની જીવ હિંસા ન થવી જોઈએ, એનું નામ જૈણા. જૈણા એ અમારી જૈનોની માતા છે. આ પ્રમાણે જીવદયા એ પણ એક પ્રકારની જૈણા જ થઈ. એટલે દર વર્ષે જીવદયામાં સારામાં સારી રકમ લોકો આપે અને આ ગામમાં ખૂબ સુખ શાંતિ રહે એવી આપણે ઈચ્છા વ્યક્ત કરી.
જય. આજ રોજ એટલે મહાવીર સ્વામી ભગવાનનો તેરમી વર્ષાગાંઠ નિમિત્તે થોરિયારી ગામમાં ધજાનો ઉમંગ જે આજે દેખાય છે, આવો ક્યારે મેં જોયો નથી. અને જૈન ધર્મ તરફથી હજી આપણા મોદીજી બી ઓનલી નમો જ લઈ શક્યા છે. બાકી નવકાર મંત્રમાં જે નવકાર આવે છે, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયર્યાણમ, નમો વજ્જાયાણમ, નમો લોહે સૌ સાવણમ, એસો પંચ નમુકારો સવ પાવ પણાસણો મંગલાનંદ સવે સિંહ પડમંગ હવૈ મંગલમ. હજી નમો જ આવ્યો છે, હજી આગળ આવવાના છે. જીવદયા માટે ખાસ કરીને જૈન ધર્મ બહુ આના માટે ખાસ કરીને અહિંસા બહુ ઓછો થાય, સારામાં સારું પશુ પક્ષીઓ માટે કામ કરે છે. અને ખાસ કરીને અમારા ગામના સરપંચ ધારાભાઈ બહુ એવી મહેનત કરે છે ગામ માટે, બહુ સરકાર આપે છે સાથ સરકાર અને ઉમંગથી. કાંઈ બી કાંઈ બી કામ હોય અમારું એક ઝટકામાં આખા ગામમાં. અમે રહી મુંબઈ અને એ અહીંયા ગામડામાં થોરિયારી, પણ થોરિયારી હવે ગામડું નથી રહ્યું, મુંબઈથી બી આગળ છે. અમારા ધારાભાઈ સરપંચ જે કામ કરે છે થોરિયારી માટે એ બહુ અતિ વિશેષ. અમને એવો ને એવો સાથ સરકાર આપતા રહે.
બોલો મહાવીર ભગવાન કી જય. આપણે ગામ થોરિયારી આજે સત્તર ત્રણ બે હજાર ઓગણીસના જે ધજાનું જે આયોજન કરવામાં આવ્યું છે એ દરમિયાન અમને બધાને વલસાડથી અને બોમ્બેથી આવવા જવાની ટિકિટો, જમવાનું, નાસ્તા પાણી અને બધું ટોટલ અમારે વેજીબેન વેજીબેન ભારમલ નોગા ગడ్ડા પરિવારે આજે ટોટલ ખર્ચો ઉપાડે છે. તો તેની અંદર આ વર્ષે જે થયો છે પ્રોગ્રામ એવો ક્યારે થયો નથી એવું મને જાણવા મળ્યું છે. તો આ વખતે થયો એના પણ કરતાં આગળ સારો પ્રોગ્રામ થાય અને કરે. આ પાંચે ભાઈઓનો એવો સંપ છે અને એમનું રજવાડી નામ છે. અમારે રજવાડી કહે ને એટલે રજવાડી જેવું જ કામ થાય છે એ અમે જોતા આવીએ છીએ. એટલે ગામની અંદર ધારાભાઈ સરપંચ તેમજ અમારા બધા ટોટલ પટેલ સમાજ, ઇતર કોમ દરેક, હું પણ રજપૂત સમાજમાંથી આવું, જૈન ધર્મમાં બહુ માનું છું, એટલે ટોટલ સંપ છે. ધુઆબંધ ગામો થાય છે, આવા મેં પ્રોગ્રામ ક્યારેય જોયા નથી. એક પ્રોગ્રામ થાય એટલે બીજા તરત તૈયાર થઈ જાય, ત્રીજા થઈ જાય. અત્યારે અમારે આ મહિનાની અંદર લગભગ ધુઆ બંધ ત્રણ વાર થવાનું છે. આ મહિનામાં પાબુ દાદાનું આવ્યું, ત્યાર પછી હોળેલી ધૂળેટી આવશે, ત્રણ દિવસ ધુઆ બંધ રહેશે. એની અંદર અમે લોકો જીવદયાનું પહેલે રાખીએ છીએ અને જે જીવદયાનું જે કામ કરશે એ કાયમ સુખી રહેશે એવું મારું માનવું છે. અને એ હિસાબે અમે આ બધું કરતા રહીએ છીએ અને કરતા રહેશો. જય મહાવીર ભગવાન, જય જીનેન્દ્ર.
બોલો મહાવીર ભગવાન કી જય. આજે થોરિયારી ગામમાં આમ તો એના વડીલ બહુ થોરિયારી ગામમાં બહુ દાન આપેલું છે. શંકર બાપાનું મંદિર પણ બંધાવેલું, ગામમાં ચબૂતરો પણ બંધાવેલો. હવે તો બધા દાતાઓ બહુ પૈસા થયા. અગાઉ પણ દાન આપેલો આ સંસ્થાએ અને અત્યારે રજવાડી એનું નામ છે. અને બીજું હું એમ કહું છું, થોરિયારી ગામની અંદર ઘણી સમાજો છે. ભૂકંપ થયા પાછળ અમારા દામજી શેઠ ને ડુંગરજીભાઈ પણ ત્યાં બહુ ખીમજીભાઈ બહુ આવ્યા હતા અમારા ભૂકંપની અંદર. અમે એક ગામે એવું નક્કી કર્યું કે થોરિયારી ગામની પશુ હોય, ગાય હોય, ભેં હોય, કોઈ પણ ઊંટ હોય, બકરી હોય, તમામને એક હારે ચારો નાખવો. આ બંધારણ અમે આજની તારીખ ચાલુ છે થોરિયારી ગામની અંદર. આવું ગામ તમને એક જ મળશે કોઈ પણ તાલુકાની અંદર, જિલ્લાની અંદર તપાસ કરજો. અમારું જૈનોનું પહેલેથી પરંપરા, અમારા માનવ બાપા બહુ હતા, બહુ દયાળુ માણસ હતા, બહુ સેવા અતિશ કરીને અત્યારે પાંજરાપુર પણ અત્યારે દેરાસરને અહીંયા બંધાવેલું છે અને ખૂબ ખૂબ ગામને આપેલું, અતિશ આપેલું. આ ગામનું ઋણ કોઈ દી ઉતરે એવું નથી આ જૈનોથી. અને આજે પણ ગામના આશીર્વાદથી પોતે એવું ભગવાન માંગણી કરે અમારું ગામ સુખી રહે થોરિયારી, અને સુખી પણ છે અત્યારે અને આશીર્વાદથી. અત્યારે હું એમ કહું છું કે આજ રજવાડીનો એક આનંદ હતો, આજ એવો આનંદ હતો ઉત્તમ ભાઈ. જેવો જેવો પહેલાં એવું હતું, કાનજી બાપાની આજાની રજા હતી તો એ લોકો એવું કર્યું કે આપણે ઉસે વધારો હોય તો એક એક વ્યક્તિને બાર મહિને આપી લાભ તો બંને લાભ મળે. તો એ લોકો રાજી ખુશીથી આપી દીધું કે હું આ જીવન છે એ હું માની લઉં છું, મારું આ જીવન મને ચડી જાય, ભગવાન મને કીધું છે. તો આ લોકોને ઉસે વધુ જે જે દાતાઓ આવશે બાર બેન બાર મહિને અલગ આવતા હશે બહુ ગામમાં ખુશી રહે. અમે પણ બહુ ખુશી રહી. અમને ખૂબ ખૂબ આભાર જૈનોનો થોરિયારી ગામના વતી જે જૈનો છે ત્યાં મુંબઈની અંદર પણ અમને એમ અહીંયા બેઠા છે અમારે તારે અમને કારી રાતે કામ પડે, દવાખાનાનું કામ હોય, પશુનું હોય, કોઈ પણ પ્રશ્ન હોય, એક મિનિટમાં અમારા કાનજી કાકા કાંઈ કામ અઠવાડિયે અમને ફોન કરે અને મુલાકાત લે. ગામમાં ગરીબ માણસ માટે કાંઈ જોતું હોય તો કારી રાતે એનો ફોન ચાલુ. કૂતરા, ગાયો, પક્ષી અને હર પશુ અમે એક હારે અત્યારે જમાણી છે ને એક હારે અમારું ગામ જમે છે. આવું ખૂબ ખૂબ હું આભાર માનું છું મુંબઈ વાસીઓ બધાને. જય ભારત માતા કી જય.
आओ हम संग संग चले, शिक्षा की जोत जलाए, उम्मीदों को पंख लगाए, नींव मजबूत बनाए, ज्ञान और खुशियां बांटे, नया जोश नई राह दिखाए, नए कदम नई मंजिलें, हर डगर आसा बनाए। अल्फा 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 विद्या संकुल हमारा, अल्फा अल्फा अल्फा, छोटी सी आंखों में बड़े सपने संजोता।
अल्फा विद्या संकुल, लाइफ में कुछ बनने की सही जगह।
मेरे बेटे की अल्फा में सेवेंटी परसेंट फीस माफ हो गई है।
मुझे तो अल्फा में फिफ्टी परसेंट फी माफी मिली है।
मुझे तो हंड्रेड परसेंट फीस माफ़ी मिल गई है।
मेरी पोती को अल्फा में नब्बे परसेंट फी माफी मिली है।
<laughs> ये सब सही कह रहे हैं। जितने ज्यादा परसेंटेज उतनी ज्यादा फी माफी। दीजिए अल्फा प्रवेश परीक्षा फीस में माफी के लिए। हम तैयार हैं, क्या आप तैयार हैं?